માંડવીના ગામતળાવ ખાતે ખ્રિસ્તી ધર્મ લગતી પ્રવૃત્તિઓ બંધ કરવા આવેદન અપાયું. માંડવી તાલુકાના ગામ તળાવ બુજરંગ ગામના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે અમારા ગામ ગામ તળાવ બુજરંગ, તાલુકા માંડવી, જિલ્લો surat. અમારું ગામ આદિવાસી વસ્તી ધરાવતું ગામ છે. બહુલ આદિવાસીઓની વસ્તી છે. અમે અમારા ગામમાં સૌ હળીમળીને સંપીને રહીએ છીએ. આજ દિન સુધી અમારે ત્યાં ધર્મને લઈને કોઈ ઝઘડો કે બોલાચાલ થઈ નથી, પરંતુ કેટલાક દિવસોથી ગામમાં થતી ચર્ચા મુજબ જ્યાં જે તે સમયે આદિવાસી સરકારી આવાસ બનાવી આપી છે, તેઓની સુવિધા આપેલ હોય એ જમીન સરકારી છે, જે તે ઘર માલિક દ્વારા વેચી અથવા અન્ય કોઈ રીતે ચર્ચ માટે આપી તેના પર ચર્ચ બાંધવાની ચળવળ ચાલુ થયેલ હોવાથી એવી વાતઘાટો ચાલે છે કે તથા સરકારી જમીન અથવા ખાનગી માલિકીની જમીન પર ચર્ચ બનાવવા માટેનો પ્રયાસ થઈ રહ્યા હોય એવું લાગે છે. તેના માટે વટવાયેલા ખ્રિસ્તી આગેવાન શ્રી કાળુભાઈ મગનભાઈ હળપતિ, જેમના ઘરે હાલ ખ્રિસ્તી ધર્મની મિટિંગ સભા સપ્તાહમાં બે દિવસ નિયમિત રીતે યોજવામાં આવે છે, જે પોતે સરકારી કર્મચારી છે, તેમના દ્વારા થતા કૃષિ સંસ્થાઓના સહયોગથી વારંવાર બેઠક યોજી ચર્ચ બનાવવાની યોજનાને બનાવવામાં આવી રહેલ છે. અમારા ગામમાં એક પણ વ્યક્તિ કાયદેસર રીતે કલેક્ટરશ્રીના ચોપડે ધર્માંતરણ થઈ ખ્રિસ્તી બનેલ એક પણ વ્યક્તિ નથી. આ ચર્ચ બનવાને કારણે અમારા ગામની શાંતિનું વાતાવરણ ડહોળાય એવું લાગે છે.
જી, મારું નામ છે જગદીશભાઈ ચૌધરી. આજે ગામતળાવ બુજરંગ ગામમાંથી અમે એક આવેદનપત્ર પ્રાંત સાહેબને આપવા માટે આવ્યા હતા. એમનું કારણ એવું હતું કે ત્યાં જે સરકારી આવાસો ફાળવવામાં આવેલા છે એ જગ્યા પર કમલેશભાઈ હળપતિ નામના ઈસમ જે છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં કાર્યરત થઈને ગામના લોકોને ભોળવે છે, ખ્રિસ્તી ધર્મમાં વટલાવે છે અને એમનું જે કાર્ય છે સતત ચાલે છે. એમના લીધે ગામમાં હજુ સુધી કોઈ ઝઘડા કે બોલીચાલ થઈ નહીં હતી ને એમના લીધે હવે ગામમાં ઘણો બધો બદલાવ આવી ગયો છે. એના માટે અમારે આજે એ પ્રવૃત્તિ જે થઈ રહી છે અટકે એના માટે અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. હા, કાળીદા એમનું નામ છે કાળીદાસભાઈ મગનભાઈ હડપ હળપતિ. અમે એવું એમનું જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે અટકે એના માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા આવ્યા હતા. એવું અટકી જાય તો વધારે સારું છે, નહીં તો અમે ભગવાન બિરસા મુંડાની જેમ ઉલગુલાન કરીશું. જય hind.
એમના દ્વારા કયા પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે?
એમની પ્રવૃત્તિમાં ધર્માંતરણ કરવામાં આવેલો છે ને એ જે આવાસો છે કોઈ બીજાના છે અને બીજી જગ્યાએ એ લોકો હાલમાં ચર્ચ બનાવવાની ગણતરી ચાલુ ચાલી રહી છે. એના માટે અમે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
એક સરકારી નોકરી ધરાવે.
આ ચર્ચના બાંધકામ માટે કલેક્ટરશ્રીને કોઈપણ પ્રકારની પરવાનગી લેવામાં આવી નથી. આ ચર્ચના માધ્યમથી અમારા ગામ તળાવ બુજરંગ ગામના ભલા ભોળા આદિવાસીઓને લોભ લાલચ, સામ દામ દંડ ભેદ નીતિનો ઉપયોગ કરી તેમને ખ્રિસ્તી ધર્મમાં ગેરકાયદેસર રીતે વટલાવવાનો પ્રયાસ કરવામાં આવે છે તથા નાતાલને લગતા તથા ખ્રિસ્તી ધર્મને લગતા તમામ પ્રોગ્રામમાં થવા જોઈએ નહીં અને વટવાયેલા ખ્રિસ્તી દ્વારા આવા બાંધકામો ન થાય તે માટે આજરોજ માંડવી પ્રાંત અધિકારીઓ માંડવીને આજરોજ આવેદનપત્ર આપવામાં આવેલ છે અને ધર્માંતરણની પ્રવૃત્તિ અટકાવવા યોગ્ય કાર્યવાહી કરવા જણાવવામાં આવેલ છે. અમીરસિંહ ચૌહાણ, માંડવી.